ઝઘડિયાની સુલતાનશા પીર તથા હાજીપીર કયામુદ્દીન મોટામિયા ચિસ્તીની દરગાહ ખાતે સંદલ તથા ઉર્સ મેળો યોજાયો હતો. તારીખ 1 અને 2ના રોજ અલગ અલગ કાર્યક્રમો દરગાહ ખાતે યોજવાના છે. ઝઘડિયા સુલતાનપુરા સ્થિત આવેલ સુલતાનશાહ પીર દરગાહ તથા હાજીપીર કયામુદ્દીન મોટામિયા ચિસ્તીનો સંદલ તથા ઉર્સ મેળો આગામી તારીખ 1/6/2024 તથા 2/6/2024ના રોજ ઉજવવામાં આવનાર છે. ઘેર ઘેર ગાયો પાળવાનો સંદેશ આપનાર એવા સૂફી સંત મોટામિયાના વંશજ હાજીપીર કયામુદ્દીન બાવાની દરગાહ ખાતે 1/6/2024ના રોજ સંદલનું જુલુસ નીકળશે. રાત્રે 9 કલાકે સંદલ ચડશે અને ત્યારબાદ રાત્રે ભજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ 2/6/2024ના રવિવારે રાત્રે મહેફિલે શમાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ 2 દિવસના કાર્યક્રમ દરમિયાન ગ્રામના શ્રદ્ધાળુઓ માટે નિયાઝનું આયોજન કરવામાં આવેલ છે. આ સંત કોમી એકતાના પ્રતીક હોય દરગાહ કમ્પાઉન્ડમાં હાલ માંસ, મચ્છી તેમજ દારૂ તાડીનું સેવન માટેની સખત મનાઈ છે. આ 2 દિવસના પ્રસંગમાં ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લામાંથી શ્રદ્ધાળુઓ ઝઘડિયા ખાતે આવી પહોંચશે.